Rajkot TRP ગેમ ઝોન અગ્નિકાંડને લઈને મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ભારતીય ક્રિકેટ ટીમના ખેલાડીઓ પણ ગયા હતા TRP ગેમ ઝોનમાં. TRP ગેમ ઝોનના સોશિયલ મીડિયા એકાઉન્ટમાં વિડીયો થયો હતો અપલોડ. 20 ઓક્ટોબર 2022ના રોજ ઇન્સ્ટાગ્રામમાં વિડીયો અપલોડ થયો હતો. શ્રેયસ ઐય્યર, અમન ખાન, હાર્દિક તોમરનો વિડીયો અપલોડ કરવામાં આવ્યો છે, જેમાં ક્રિકેટર્સ TRP ગેમ ઝોનમાં મજા માણતા જોવા મળી રહ્યા છે. અમારા સંવાદદાતા પરાક્રમસિંહ જાડેજા પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. પરાક્રમ, આ વિડીયો અત્યારે સ્ક્રીન ઉપર અમે જોઈ રહ્યા છે, શું સત્યતા આ વિડીયોની?
ચોક્કસ, RAJKOT ની અંદર જ્યારે મેચ હતો ત્યારે ભારતીય ટીમના જે ખેલાડીઓ છે તે TRP ગેમ ઝોનની અંદર જે ત્યાં રમતા હોય તે પ્રમાણેનો ઇન્સ્ટાગ્રામની અંદર આ વિડીયો અપલોડ કરવામાં આવ્યો છે. શ્રેયસ ઐય્યર, અમન ખાન, સિરાજ પાટીલ, સમસ મુલાની, સૂર્યન શેડગી, હાર્દિક તોમરનો વિડીયો અપલોડ કરવામાં આવ્યો છે. 20 ઓક્ટોબર 2022નો આ વિડીયો જે અપલોડ કર્યાની હકીકત અત્યારે સામે આવી છે. જોઈ શકાય છે કે ખેલાડીઓ જે TRP ગેમ ઝોનમાં અગ્નિકાંડ થયું તે પહેલાનો આ વિડીયો છે અને સોશિયલ મીડિયાની અંદર જબરજસ્ત અત્યારે આ વિડીયો વાયરલ થયો છે. RAJKOT ની અંદર આવતા મોટાભાગના સેલિબ્રિટી અને ક્રિકેટર અથવા તો ખેલાડીઓ છે તે આ ગેમ ઝોનની અંદર જતા હતા, તે પ્રમાણેનો વિડીયો સોશિયલ મીડિયાની અંદર જબરજસ્ત અત્યારે વાયરલ થયો છે અને વિડીયોમાં પણ જોઈ શકાય છે કે ખેલાડીઓ અલગ અલગ ગેમ રમતા હોય તે પ્રમાણેનો આ વિડીયો છે.
જી, આભાર પરાક્રમ જાણકારી આપવા માટે. હાલ તો આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. આ એ જ TRP ગેમ ઝોન છે જ્યાં આગ લાગવાથી 28 લોકો જીવતા ભૂંજાયા હતા.